ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru's Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાસ્તા. તો પાસ્તા આપણે બનાવશું ગાર્લિક વ્હાઈટ સોસ. તો એના માટે આપણે આ પાસ્તા લીધા છે. આ રીતના આપણે તમે કોઈ પણ પાસ્તા લઈ શકો, જે મેક્રોની આવે એ લઈ શકો અને આ બનાવી શકો એમ. તો આપણે બે કપ જેટલા પાસ્તા લીધા છે અને દૂધ લીધું છે આપણે એક કપ વ્હાઈટ સોસ બનાવવા માટે, અને બે ચીઝ આપણે લીધું છે ક્યુબ, થોડુંક આપણે બટર લીધું છે અને લસણ. તો લસણ થોડુંક વધારે નાખશું, લસણવાળા આપણે બનાવશું એમ. અને આ એક લીલી ડુંગળીના પાન આ રીતે સુધારીને લીધા છે. ચીલી ફ્લેક્સ લીધું છે થોડુંક આપણે, અને ઓરેગાનોને આ આપણે લીધી કાળા મરીનો પાવડર, થોડુંક આદું છીણીને નાખશું, મેંદો બે ચમચી આપણે, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને થોડુંક આપણે તેલ નાખશું. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે પાણી પાસ્તા માટે જરૂર પડે, તો પાણી પહેલાં આપણે આ ઉકળવા મૂકી દીધું છે. તો પાણી ગરમ આપણું થઈ ગયું છે. તો એમાં પાસ્તાને એકવાર ધોઈને નાખી દેવું આપણે. ખાલી સાદા પાણીથી આ રીતે ધોઈ નાખવાના. આને આપણે ઉકળતા પાણીમાં નાખી દેવું એટલે જલ્દી બફાઈ જાય. ધોઈ નાખી થોડાક, એટલે અંદર કંઈ હોય તો નીકળી જાય એમ. બાફવામાં મીઠું નાખી દેવું થોડુંક, આને બાફી લેવું. પાસ્તા બફાય ત્યાં સુધીમાં આપણે લસણ છે એને આપણે આમાં ફેરવીને ઝીણું કરી લેવું ચીલી કટરમાં. લસણ આપણે આ રીતે ફેરવી લીધું છે, આને કાઢી લેવું આપણે. અને આદું, તો આદું આપણે આમાં છીણી લેવું. તો આદું આપણે આ રીતે છીણી લીધું છે અને લસણ એ તૈયાર થઈ ગયું છે. પાસ્તા હવે જોઈ લઈએ. ઉકળતા પાણીમાં નાખીએ ને એટલે બહુ એને પાકતા વાર નથી લાગતી. થોડીક વાર થવા દે હું, એવું હોય તો ખાઈને જોઈ લેવાનું તમારે, કાચું ન લાગવું જોઈએ, સેજ અમથું કડક છે તો થોડીક વાર થવા દે હું.
તો પાસ્તા હવે આપણા પાકી ગયા છે આ રીતના, એકદમ જોતાં જ આપણને ખબર પડી જાય એમ. તો ગેસ બંધ કરી દે હું અને પાસ્તા આપણે કાઢી લેવું. તો આ રીતે કોઈ પણ આપણે ચાળણી હોય એમાં કાઢી લેવાના, એટલે વધારાનું પાણી નીચે નીકળી જાય. આ રીતે ઉપરથી ઠંડુ પાણી નાખી દેવાનું, એટલે આની જે પાકવાની પ્રોસેસ હોય એ બંધ થઈ જાય એમ, અને એકદમ સરસ છૂટા છૂટા રહીએ આ રીતે. અને આ પાણી તમારે જે આપણે સોસ બનાવીએ એમાં તમારે વાપરવું હોય તો વાપરી શકો એમ, કેમ કે પાસ્તા આપણે ધોઈને જ મૂક્યા હતા એટલે. તો હવે આપણે વ્હાઈટ સોસની તૈયારી કરી લેવું. ગેસ ચાલુ કરશું. આમાં આપણે નાખશું આ બટર જે લીધું હતું એ, થોડુંક એમાં તેલ નાખશું આપણે, આને ગરમ થવા દેવું. તો આને આપણે ગરમ કરી લીધું, તો એમાં આપણે પહેલાં લસણ નાખી દેવું અને આદું. ગેસ ધીમો કરી દેવાનો. હવે આપણે આમાં મેંદો છે ને થોડો થોડો નાખતા જાઉં અને મિક્સ કરતા જાઉં, કેમ કે એકાયરે બધોય નાખીએ ને તો એમાં ગાંઠા પડવાની શક્યતા રહે. થોડો થોડો મિક્સ કરતા જાય ને હલાવતા જાય એટલે એકદમ હરખું મિક્સ થાય એમ.
થોડીક વાર આમાં શેકી લેવાનું આપણે આ રીતનું. હવે થોડું થોડું દૂધ નાખતા જાઉં ને મિક્સ કરતા જાઉં. હવે ગેસ વધારી દેવું આપણે, બધું મિક્સ કરી લેવાનું આ રીતે. થોડીક વાર આને પાકવા દેવું આમાં. આને થોડીક વાર પકાવી લીધું છે આપણે. હવે થોડુંક આપણે આજે પાસ્તાનું પાણી હતું એ નાખશું આપણે, થોડુંક પાતળું કરવા માટે. મિક્સ કરી લેવાનું અને થોડીક વાર પકાવી લેવાનું આ રીતે. ગેસ આપણે થોડોક ધીમો રાખવાનો. હવે એમાં આપણે ચીઝ નાખી દેવું છીણીને આ રીતે, અને મિક્સ કરી લેવું આમાં. થોડુંક મીઠું નાખી દેવું. પાસ્તામાં નાખ્યું હતું આ આપણે ખાલી સોસના માપનું. હવે બીજા મસાલા તો આ મરી પાવડર અને ચીલી ફ્લેક્સ.
અને ઓરેગાનો, મસ્ત સુગંધ આવે છે એનાથી. હવે આપણે આમાં નાખી દઉં આ લીલી ડુંગળી આપણે છે આ રીતે ઝીણી ઝીણી સુધારીને રાખી, એ થોડીક ઉપર ગાર્નિશમાં નાખીશું. તો હવે આપણે એમાં પાસ્તા નાખી દઈશું. તો આ રીતે પાણીથી ધોઈ નાખીને એટલે એકદમ છૂટા છૂટા જ રહે પાસ્તા. થોડીક વાર આમાં રહેવા દેવાના, એકાદ મિનિટ ફેરવી લેવાના. આને આપણે થોડીક વાર પકાવી લીધું છે આ રીતે આમાં. હવે ગેસ બંધ કરી દેવું અને ઉતારી લેવું નીચે અને સર્વ કરી લેવું. એકદમ મસ્ત લાગે છે. ચીઝ બધું એકદમ સરસ મેલ્ટ થઈ ગયું હોય, મસ્ત ટેસ્ટ આવશે. ઉપરથી થોડીક ડુંગળી નાખશું લીલી આ રીતે ગાર્નિશમાં. તો તૈયાર છે આપણા white sauce pasta, garlic pasta એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ગાર્લિક પાસ્તા.